નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા માં ભારતીને, આપણા તિરંગાને જે ગૌરવ અપાવ્યું છે તેના માનમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને તે જ અંતર્ગત પરિવાર ફાઉન્ડેશન દ્વારા પણ આરાધના ટોકીઝ કોર્નર ખાતે નિઃશુલ્ક મસાલા છાસનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં સૌ સામાજિક યોદ્ધાઓ ઉપસ્થિત રહ્યા. યુવા સાંસદ હેમાંગ જોશી, તેમની સાથે પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પૂર્વ મેયર, પૂર્વ પ્રદેશ મહામંત્રી શબ્દશરણ બ્રહ્મભટ્ટ ખાસ ઉપસ્થિત રહ્યા અને સૌ દેશપ્રેમી જનતાને મસાલા છાસનું વિતરણ કરવામાં આવ્યું અને ત્યારબાદ સૌ તિરંગા યાત્રામાં જોડાઈ ગયા હતા.